ગઈ તારીખ અગિયાર ત્રણ પચીસના રોજ panchmahal જિલ્લાના રાજગઢ police સ્ટેશનના ધનેશ્વર ગામ ખાતે એક વિજય વિજય ઇન્દ્રજગત વિદ્યાલય કરીને એક કમ્પાઉન્ડ છે, સ્કૂલનું કમ્પાઉન્ડ છે, જેમાં એક જૈન દેરાસર આવેલું છે. તેમાં અજાણ્યા ઈસમોએ એક ગૌતમ સ્વામી ભગવાનની મૂર્તિ, વલ્લભસુરી મહારાજની મૂર્તિ તથા મુખ્ય મંદિરમાં મહાવીર સ્વામીની એક મૂર્તિ ને નુકસાન પહોંચાડેલું છે તે પ્રકારની ફરિયાદ મળેલી હતી. આ અનુસંધાને police દ્વારા, રાજગઢ police દ્વારા બીએનએસ બસો નવ્વાણું ત્રણસો ચોવીસ બે મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. લોકલ police તથા એલસીબી ની ટીમ દ્વારા આ અંગે સઘન પૂછપરછ કરવામાં આવેલી, વિવિધ ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવેલું તથા જે વિડીયો ફૂટેજીસ મળેલા હતા તેનું પણ એનાલિસિસ કરવામાં આવેલું અને આ અનુસંધાને પોલીસે ત્રણ આરોપીઓની જે શંકાસ્પદ હતા તેમની સઘન પૂછપરછ કરતા આ જે ત્રણ આરોપી છે તેમણે આ ગુનો કરેલો હોવાનું આ તપાસ દરમિયાન માલુમ પડેલું છે. આ જે બનાવ છે તેમાં જે આરોપીઓ છે તેમના નામ નિલેશ શૈલેષભાઈ પરમાર, હાર્દિકભાઈ રાજેશભાઈ પરમાર તથા દેવરાજભાઈ રોહિતભાઈ પરમાર, તમામ રહે ધનેશ્વર, તાલુકો ghogmba, જિલ્લો પંચમહાલના આરોપીઓ આ ગુનામાં police દ્વારા અટક કરવામાં આવેલા છે. પ્રાથમિક રીતે જોઈએ તો આ જે આરોપીઓ છે એ આ ગામના જ છે અને આ આરોપીઓ તથા બીજા જે ગામના છોકરાઓ છે ત્યાં આગળ એક મેદાન છે અને મોટાભાગે એ મેદાનની અંદર ફૂટબોલ અને ક્રિકેટ રમતા હોય છે, ત્યાં મસ્તી પણ આ લોકો કરતા હોય છે. આ દિવસે પણ આ જે ત્રણ આરોપી છે ત્યાં આગળ મેદાનમાં હતા અગાઉ પણ, અને જે ક્રિકેટ રમતા હોય, ફૂટબોલ રમતા હોય છે, ત્યારબાદ એ મંદિરમાં લોકો બેસતા પણ, છોકરાઓ બેસતા પણ હોય છે. એટલે આ જે છોકરાઓ છે એમણે મસ્તીમાં આ બનાવ કરેલો હોય એવું હાલની તપાસમાં જણાય છે, પણ આગળની તપાસ હાલ ચાલુ છે. ખંડિત ત્યાં આજુબાજુમાં જે પથ્થરો પડ્યા હતા એ પથ્થરોનો ઉપયોગ કરીને ખંડિત કરેલું હોવાનું હાલ તપાસ દરમિયાન જણાઈ રહ્યું છે. હાલ એમનો જે ગુનાહિત ઇતિહાસ જોતા હાલ પૂરતા કોઈ ગુનામાં સંડોવાયેલો એવું જણાતું નથી, પણ છતાં પણ ફરી એક વખત આ અંગે તપાસ કરવામાં આવશે.